કાશ્મીરમાં થયેલા આતંકી હુમલા બાદ ગુજરાત પોલીસ એલર્ટ મોડ પર આવી ગઈ છે, જેમાં મોડી રાત્રે Surat પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી. છ ટીમ બનાવી શહેરના ઉન, સચિન, લિંબાયત, લાલગેટ, સલાબતપુરા સહિતના વિસ્તારોમાંથી સોથી વધુ બાંગ્લાદેશી નાગરિકોને ઝડપી પાડ્યા છે. હાલમાં તમામની પૂછપરછ અને જરૂરી ડોક્યુમેન્ટની તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસની છ જેટલી ટીમ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. હાલમાં તમામ લોકોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવી રહ્યા છે અને તેમની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. પોલીસને તપાસમાં જાણવા મળ્યું કે કેટલાક લોકોએ તો ભારતના આધાર કાર્ડ પણ બનાવી લીધા છે. તો સુરત શહેરમાંથી સોથી વધુ બાંગ્લાદેશીઓને ઝડપી પાડવામાં આવ્યા છે અને તેમના વિરુદ્ધ હવે કાર્યવાહી કરવામાં આવશે. વિદેશી નાગરિકોને લઈને મોડી રાત્રે ગુજરાત પોલીસે મોટી કાર્યવાહી કરી છે. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાને લઈને ગુજરાત પોલીસ પણ હવે એલર્ટ મોડ પર આવી ગઈ છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, સુરત પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે, જે બાંગ્લાદેશીઓ છે તેમને ઝડપી પાડવામાં આવ્યા છે, શું વિગતો મળી રહી છે?
બિલકુલ, જે ચોક્કસપણે જમ્મુ કાશ્મીરના પહલગામની અંદર આતંકી હુમલા બાદ રાજ્ય પોલીસ એક્શન મોડમાં આવ્યો છે, ત્યારે સુરત પોલીસની ટીમ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે અને રાજ્ય ગૃહમંત્રી દ્વારા ગતરોજ જ જણાવવામાં આવ્યું હતું કે પાકિસ્તાન જો ભારતની અંદર રહેતા હોય તો તેમને દેશ છોડવા માટેની લિસ્ટ તૈયાર કરવા માટેની સૂચના જે છે તે આપવામાં આવી હતી અને તેને લઈને સુરત પોલીસની ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, પીસીબી તમામ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસની ટીમો દ્વારા મોડી રાતથી અલગ અલગ વિસ્તારોની અંદર સર્ચ કરવામાં આવ્યું હતું અને બોગસ ડોક્યુમેન્ટના આધારે બાંગ્લાદેશીઓ સુરત શહેરની અંદર વસવાટ કરી રહ્યા હતા. ત્યારે અત્યારે આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે તમામને community hall, police community hall ખાતે લાવવામાં આવી રહ્યા છે અને તપાસ અત્યારે કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ અત્યારે જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, તમામને અત્યારે આઈડેન્ટિફાઈ કરવામાં આવી રહી છે, ડોક્યુમેન્ટ ચકાસવામાં આવી રહ્યા છે અને ડોક્યુમેન્ટના આધારે અત્યારે સુરત પોલીસ કાર્યવાહી જે છે તે અત્યારે કરવામાં આવી રહી છે. સૌથી વધુ બાંગ્લાદેશીઓને સુરત ખાતે પકડી પાડવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, પીસીબી અને સ્થાનિક પોલીસની ટીમ દ્વારા આ કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે અને અત્યારે તમામના ડોક્યુમેન્ટ જે છે તે ચકાસવામાં આવી રહ્યા છે, તમામના નામ ધામ લખવામાં આવી રહ્યા છે અને તમામના ડોક્યુમેન્ટના આધારે હવે કાર્યવાહી કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ પોલીસ અધિકારીએ પણ મીડિયા સમક્ષ વાત કરતા તેમને જણાવ્યું છે કે બાંગ્લાદેશથી વસવાટ કરવા માટે સુરત આવ્યા હતા, તેમને પરત હવે બાંગ્લાદેશ મોકલવાની કામગીરી જે છે તે હવે કરવામાં આવી રહી છે. એટલે કે મહિલા, પુરુષ અને બાળકો હોય તમામની જે છે તે અત્યારે તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. તમામ અધિકારીઓ પૂછપરછ કરી રહ્યા છે અને તેમના પર કાર્યવાહી જે છે તે હવે કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ મોટી સંખ્યામાં જે રીતના માન દરવાજા પોલીસ ચોકી ખાતેથી તમામ જે લોકો હતા, આરોપીઓની અટકાયત કરવામાં આવી છે. તમામને ચાલતા ચાલતા સુરત હેડક્વાર્ટર ખાતે લાવવામાં આવ્યા હતા. પોલીસનો ચાંપતો બંદોબસ્ત જે છે તે જોવા મળ્યો હતો. જે રીતના ગૃહમંત્રી અલ્ટિમેટમ આપવામાં આવ્યો છે અને ગૃહમંત્રીના અલ્ટિમેટમ બાદ હવે સુરત પોલીસ કાર્યવાહી જે છે તે કરતી ચોક્કસપણે નજરે પડી રહી છે. એટલે કહી શકાય કૃષ્ણા કે ગૃહ રાજ્યમંત્રી આજે સુરતની મુલાકાતે પણ છે, ત્યારે મીડિયા સમક્ષ વાતો કરે અને આ મામલે તેમણે જે મુદ્દો જે છે તે આ મામલે મીડિયા સમક્ષ મૂકશે તો તેવી સંભાવના જે છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ સુરત પોલીસનું મોટું સર્ચ ઓપરેશન સામે આવ્યું છે. જી
સાહિસ, આજે લોકો જે પકડાયા છે તે કેટલા સમયથી અહીં રહેતા હતા અને હવે તેમના વિરુદ્ધ આગળ શું કાર્યવાહી હાથ ધરાશે? કારણ કે કેટલાક લોકો પાસેથી તો ભારતના આધાર કાર્ડ પણ મળી આવ્યા છે ત્યારે.
બિલકુલ ચોક્કસપણે કૃષ્ણા, જે રીતના લાંબા સમયથી સુરત શહેરની અંદર વસવાટ કરી રહ્યા હતા, પરંતુ જે રીતના આતંકી હુમલો થયો છે ત્યારબાદ સુરત પોલીસ એક્શન મોડમાં આવ્યો છે અને અત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. અત્યારે સ્થાનિક સૂત્રો પાસેથી માહિતી પણ મળી રહી છે કે આ લોકોએ ભારતનો આધાર કાર્ડ પણ બનાવી લેવામાં આવ્યો હતો. બાંગ્લાદેશી પોલીસને એવું જણાવી રહ્યા છે કે અમે વસવાટ કરવા માટે સુરત ખાતે આવ્યા હતા. એટલે અત્યારે જે કાર્યવાહીનો દોર જે છે તે હવે સુરત પોલીસ કરી રહી છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા ગતરોજ મીડિયાને પણ એક નિવેદન આપ્યું હતું કે પાકિસ્તાનીઓની લિસ્ટ તૈયાર કરવામાં આવી રહી છે અને કાર્યવાહીનો દોર જે છે તે તાત્કાલિક ધોરણે તમામ બ્રાન્ચોએ શરૂ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે અત્યારે આ દ્રશ્યો બતાવી રહ્યા છે કે કાર્યવાહી તો કરી લેવામાં આવી છે, પરંતુ તમામ અત્યારે જે મોટી સંખ્યામાં પોલીસના અધિકારીઓ હોય, તમામ લોકો જે છે તે અત્યારે કામગીરીની અંદર જોડાયા છે. અત્યારે તમામના આધાર કાર્ડ, તમામ ડોક્યુમેન્ટ જે છે તે ચકાસવામાં આવી રહ્યા છે. અત્યારે જોઈ શકાય છે તમામ બ્રાન્ચ અને તમામ લોકો જે છે તે અત્યારે કામગીરીની અંદર જોડાયા છે. જેટલા લોકોની અટકાયત કરી છે તમામના આધાર કાર્ડ અને મોબાઈલમાંથી તમામ ડોક્યુમેન્ટ જે છે તે ચકાસવાની કામગીરી અત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે અને જો બોગસ ડોક્યુમેન્ટ હોય તો તેમની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. સાથે જ જે રીતના અધિકારી, પોલીસ અધિકારીએ પણ જણાવ્યું છે મીડિયા સમક્ષ કે જો આ લોકો બાંગ્લાદેશથી આવ્યા હોય તો તેમને ફરીથી અહીંથી મોકલવાની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવશે તેવી વાત અત્યારે કરવામાં આવી રહી છે. એટલે ચોક્કસપણે કહી શકાય જે સુરત પોલીસની કાર્યવાહી અત્યારથી શરૂ થઈ ચૂકી છે. જી.
જી જી આભાર સાહિસ, સમગ્ર માહિતી આપવા માટે.